નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી સામે ચાલી રહેલું ક્ષત્રિય સમાજનું આંદોલન આમ પૂર્ણ પણ નથી થયું, આંદોલન ચાલી રહ્યું છે. ઉપરાંત બીજી તરફ અંદરો અંદરના કેટલાક પ્રશ્નો, વિખવાદોની વાતો સામે આવી રહી છે. એ પરિસ્થિતિ વચ્ચે ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને ક્ષત્રિય યુવાનનું નામ ચર્ચામાં આવ્યું હતું. તેણે પોતાની વાત એક વિડીયો મારફતે આ રીતે કરી છે.
જય માતાજી, જય રાજપૂતાના. હું રવિરાજસિંહ ગોહિલ ભાજપમાંથી રાજીનામું આપ્યું એ આજ મારી ઓળખાણ એટલા માટે આપવી પડી કે ક્યાંક મને એવું લાગે છે કે મારો સમાજ ગેરમાર્ગે જાય છે. મારી જેમ ઘણા યુવાનો, વડીલોએ ભાજપમાં રાજીનામા આપ્યા છે. અમે રાજીનામા એટલા માટે આપ્યા કે અમારી બેન દીકરીઓ માન સન્માનને સ્વાભિમાનની વાત હતી, એટલે અમને કોઈને પરિણામની ચિંતા નથી. માં ભવાનીના સોગન નથી. જો પરિણામની ચિંતા હોત તો અમે લોકો જાહેરમાં રાજીનામા જ ન દેત, ભાજપની સામે જ ન પડે. પણ અમને એ વાતનું દુઃખ છે કે ગઈકાલની જે કોન્ફરન્સ થઈ એની અંદર આપનો જે વિરોધનો મુદ્દો હતો એ ક્યાંય લીધો નહીં. સૌથી પહેલા પ્રથમ મુદ્દો આપણે એ હતો કે આપને વ્યક્તિગત જ પહેલા વિરોધ હતો પરસોત્તમ રૂપાલાનો. ત્યારે આપણે એવું જ કહેતા હતા કે ભાઈ, જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો અમને કોઈ વાંધો નથી. પછી આપણે સમગ્ર ભાજપનો વિરોધ કર્યો. ચૂંટણી પછી પણ એક કોન્ફરન્સ આપણી એવી થઈ કે જ્યાં લગી પરસોત્તમ રૂપાલા ભાજપના કોઈ પણ હોદ્દામાં છે ત્યાં લગી અમને ભાજપનો વિરોધ રહેશે, રહેશે ને રહેશે. તો ગઈકાલની જે કોન્ફરન્સ થઈ, માફ કરજો, હું કોઈના વિરોધમાં નથી, પણ એમાં ક્યાંય એ મુદ્દો ન લેવામાં આવ્યો. ગઈકાલે ક્યાંય એવો ઉલ્લેખ કરવાનો ન આવ્યો કે આવનારી ચૂંટણીમાં પણ અમને ભાજપના વિરોધમાં શું રહેશું. હવે જ્યારે સમાજની જરૂર ભાજપને ચાર પગે પડે એમ થઈ ત્યારે સમાજ છાનોમાનો બેસવાની ટ્રાય કરે છે. એવું નહીં બને. આ વડીલો જો ભાજપનો વિરોધ નહીં કરી શકો તો અમે યુવાનો ખુલ્લીને ભાજપનો વિરોધ કરશું. ક્યાં લગી કરશું? કે જ્યાં લગી અમારા સમાજની માગણી પૂરી નહીં થાય ત્યાં લગી. અમને આવનારા સમયની ચૂંટણીની અંદર અમને ગુજરાતના યુવાનોને ભાજપનો વિરોધ છે અને રહેશે જ અને રાખશું જ, જ્યાં લગી સમાજની માગણી પૂરી નહીં થાય ત્યાં લગી. આપ વડીલો પાસે પણ એવા અપેક્ષિત છે કે આપ પણ બહુ જલ્દી એવી એક કોન્ફરન્સ કરી અને જવાબ આપો કે આવનારા સમયમાં પણ જો સમાજની માગણી ભાજપ પૂરી નહીં કરે તો ભાજપનો વિરોધ અમને છે અને રહેશે. કારણ કે ગઈકાલની ડિબેટમાં ક્યાંય એવો કોઈ મુદ્દો નથી આવ્યો, એટલે અમને અફસોસ છે.